નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે બિન પિયત જીરું વિશે વાત કરીએ. આપણે એક ખેડૂતભાઈએ બિન પિયત જીરુંનું વાવેતર કરેલું છે. જો આ પ્રમાણે જીરું છે, આ જીરું આપણે અડતાલીસથી પચાસ દિવસનું અત્યારે થયું છે ને આ જીરુંને આપણે ઉગાડવા માટે ત્રણ પિયત આપેલા છે અને ત્યાર પછી કોઈ પણ પિયત આપેલું નથી. તો આજે આપના આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે કઈ કઈ દવાનો છંટકાવ કરેલો છે, પાયામાં કયું ખાતર આપેલું છે. તો આપણે આ જીરું એક વીકે ત્રણ કિલા નાખેલું છે અને ખૂબ જ સારો એવો ઘાટો ઉગાવો છે. પાયાના ખાતરમાં પોટાશનો ઉપયોગ કરેલો છે અને જ્યારે ત્રીજું પાણી પિયત ત્રીજું પિયત આપેલું હતું ઉગાવવા માટે, ત્યારે એમાં હ્યુમિક અને મેટાલેક્સીનો ઉપયોગ કર્યો છે પ્યાવવામાં. ને ઉગ્યા પછી પ્રથમ છંટકાવ સુસ્યા જીવાત માટેનો કરેલો છે. એમાં આપણે જે બાયર કંપનીનું સોલોમોનો આવે, બેટા સાયફ્લુથ્રીન આઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા અને ઇમા ઇમિડાક્લોપ્રિડ ઓગણીસ પોઈન્ટ એકાસી ટકા આવે છે. સિસ્ટમિક અને કોન્ટેક્ટ ઇન્સેક્ટિસાઇડ છે આ સોલોમોનો, તે સુસ્યા જીવાત માટે ઉપયોગ કરેલો છે. ત્યાર પછી ઓમગુરુ અને હેક્ટરનો ઉપયોગ કરેલો છે દવામાં. ઓમગુરુ એક આપણે રાજકોટની બનાવટ છે, હર્બલ ક્રોપ હેલ્થ પ્રોમોટર આવે નરવાઈ માટેનું અને ગ્રોથ માટેનું ને ગ્રીનરી આવે છોડમાં તેના તે માટે. ને એમાં આપણે આ ખેડૂત મિત્રે સેન્ડોઝ કંપનીનું ઇન્સેક્ટિસાઇડ આવે થાઇમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ હેક્ટર કરીને તેનો છંટકાવ કરેલો છે સુસિયા જીવાત માટે, હારે નાખેલું છે. ત્યાર પછી જો આ અમુક ટકા સુકારાના ખાલા દેખાય, સુકારા માટે એલિયટનો ઉપયોગ કરેલો હતો બાયર કંપનીનું ફોસેટિલ એએલ એંસી ટકા ડબલ્યુ ફોર્મમાં આવે, સિસ્ટમિક ફંગીસાઇડ આવે છે. એક સારામાં સારું ફંગીસાઇડ કહેવામાં આવે એલિયટને. ત્યાર પછી સાફિલાઇઝરનો ઉપયોગ કરેલો છે ફંગીસાઇડમાં, તે એક સિસ્ટમિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે છે અને આ ફંગીસાઇડમાં આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે, ઝીંક, ફોસ્ફોરેટ, પોટાશ એવા સાફમાં નથી આવતા, સાફિલાઇઝરમાં આવે છે. બંને યુપીએલના જ આવે અને ટેકનિકલ બંનેમાં સેમ જ આવે છે. કાર્બેડાઇઝિયમ બાર ટકા પ્લસ મેન્કોઝેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે અને સાપમાં પણ આ સેમ ટેકનિકલ આવે છે. ત્યાર પછી લોમસ્ટી સ્ટ્રોંગનો છંટકાવ કરેલો છે. લોમસ્ટી સ્ટ્રોંગનો આપણે ફૂલ વીડિયો મૂકેલો છે યુટ્યુબ ચેનલમાં, તે એક આપણે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર જ છે. ત્યાર પછી ફરી એક વખત સોલોમોનો બાયર કંપનીનો જે આવે સૌપ્રથમ સુસ્યા જીવાત માટે છંટકાવ કરેલો હતો તેનો છંટકાવ કરેલો છે. અને ત્યાર પછી મેક્વિના યુપીએલ કંપનીનું મેટાબોલિક એક્ટિવેટર જે આપણે નરવાઈ માટેનું, ફાલ ફૂલને ગ્રોથ માટેનું આવે છે, તેનો છંટકાવ કરેલો છે. ત્યાર પછી પ્રિઝમ, તે આપણે ટ્રેક્ટર બ્રાન્ડ આઈઆઈએલનું આવે, સિસ્ટમિક ફંગીસાઇડ આવે. તેમાં આપણે ટેકનિકલ થાયોફેનેટ મિથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી આવે છે, તેનો છંટકાવ કરેલો છે. ત્યાર પછી એમિનોલાઇટ યુએસકે એગ્રો સાયન્સનો આવે છે, સાયન્સનો, તે એક નરવાઈ ફાલફૂલ અને પ્લાન્ટ ગ્રોથ માટેનો આવે છે, તેનો છંટકાવ કરેલો છે. ત્યાર પછી આપણે જે જીવડી આવે, આપણે ઘણા ખેડૂત મિત્રો મહી પણ કહીએ અને કારી જીવડી પણ કહીએ, તેના માટે એ ઉલાલાનો છંટકાવ કરેલો છે. જે યુપીએલ કંપનીનું ઉલાલા આવે, ફોલી ફ્લોનિકા ફ્લોનિકામીડ પચાસ ટકા ડબલ્યુજી આવે ટેકનિકલ જે ઉલાલામાં, તેનો છંટકાવ કરેલો છે. ત્યાર પછી એર્ગોન, જે ટાટા કંપનીનો એર્ગોન આવે ફંગીસાઇડ, સિસ્ટમિક ફંગીસાઇડ આવે, તેનો છંટકાવ કરેલો છે. તેમાં આપણે ક્રેસોક્સિમ મિથાઇલ ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ટકા આવે છે ટેકનિકલ. ને ત્યાર પછી લાસ્ટમાં આજે આપણે આ ખેડૂત ભાઈએ શાર્પ આઈઆઈએલનું આવે છે, આઈઆઈએલ કંપનીનું ઇન્સેક્ટિસાઇડ છે, એમાં આપણે એસી એસિટા મિપ્રિડ વીસ ટકા એસપીનો સુસિયા જીવાત માટે છંટકાવ કરેલો છે. આટલી દવાનો આમાં આ જીરામાં આપણે આ ખેડૂતભાઈએ ઉપયોગ કરેલો છે. અને જો આ પ્રમાણે જીરું છે અને આ પ્રમાણે ગ્રોથ છે. આમાં ઉગ્યા પછી કોઈ પણ પ્રકારના ફુવારા કે કોઈ પણ પ્રકારનું પિયત આપેલું નથી. ખેડૂત મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે.